આજના યુગમાં મોંઘવારીની સાથે પરિવારોમાં લગ્ન પ્રસંગ જેવા અવસરો ખૂબ જ ખર્ચાળ વધી ચૂક્યા છે અને ખોટી દેખાદેખી પાછળ આર્થિક ભીસ વધી રહી છે, ત્યારે સમૂહ લગ્ન મધ્યમ વર્ગના પરિવારો માટે ખૂબ જ આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યા છે. ત્યારે રાણીપના અંબાજી પગપાળા સંઘ દ્વારા બારમો સમૂહ લગ્ન યોજાયો, જેમાં દસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને આ પ્રસંગે સ્થાનિક ધારાસભ્ય હર્ષદભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે સહિતના આગેવાન મહાનુભાવોએ ઉપસ્થિત રહી દીકરીઓને આશીર્વાદ પણ આપ્યા હતા.
રાણીપ મુકામે રામજી મંદિરના સાનિધ્યમાં અંબાજી પગપાળા સંઘના મિત્રો દ્વારા બારમો સમૂહ લગ્ન મહોત્સવ, એની અંદર મારી સાથે અમારા વિસ્તારના રાજકીય અને પૂર્વ વિધાયક આગેવાન અરવિંદભાઈ, પ્રમુખ ભાઈ શ્રી કિરણભાઈ, મહામંત્રી જગદીશભાઈ, અમારા કોર્પોરેટર ગીતાબેન, આ બધાની સાથે અમને આમંત્રણ આપી આ સમૂહ લગ્ન મહોત્સવની અંદર મહેમાન તરીકે બોલાયા છે. આ એમનો આ બારમો સમૂહ લગ્ન છે. આ સમૂહ લગ્ન મહોત્સવની વિશેષતા એ છે કે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન અને વિશેષતઃ એવી દીકરીઓ, એવા દીકરાઓ કે જેને પોતાનો સામાજિક કૌટુંબિક સહારો ના હોય, મા બાપ ના હોય, ક્યાંક પરિવારના લોકો ના હોય ને જેને પોતાનું ગૃહસ્થ જીવન શરૂ કરવામાં વડીલ અને પોતાના સ્નેહીઓ દ્વારા ક્યાંક અગવડતા ઊભી થતી હોય, તો આવા દરેક લોકોને આ પ્રસંગની અંદર એમને આમંત્રણ આપીને એવી નબળી પરિસ્થિતિ હોય એવા દરેક લોકોના મનની અંદર સ્વાભાવિક આ સામાજિક પ્રસંગ માટે નાનો મોટો સંકોચ હોય તો એ સંકોચ દૂર કરી બધા જ લોકોને સરસ રીતે આ લગ્ન મહોત્સવની અંદર આમંત્રણ આપી એમનું સ્વમાન સચવાય અને એમનું ભાવિ દાંપત્ય જીવન સમૃદ્ધ રહે એવું સરસ મજાનો મંત્રોચ્ચાર સાથે એક લગ્ન વિધિ પૂર્ણ કરી. અને મને ચોક્કસ ખાતરી છે કે આ સમૂહ લગ્ન મહોત્સવની અંદર જ્યારે અહીંયા જેટલા આજે દસ દંપતીનો આજે લગ્ન છે, તો દસે દસ દંપતીને હું આપની ચેનલના માધ્યમથી એમનું આ દાંપત્ય જીવન ખૂબ સમૃદ્ધ થાય અને પોતાના જીવનની અંદર પોતાની સામાજિક જવાબદારી સારી રીતે અદા કરી એવી મા ઉમિયાને પ્રાર્થના કરું છું. ધન્યવાદ.
બારમા સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત લોકપ્રિય ધારાસભ્ય હર્ષદભાઈ, અમારી સંગઠનની ટીમ, અંબાજી પગપાળા સંઘના ખૂબ સેવક એવા શ્રી પ્રકાશભાઈ, જેમને થકી આજે ફૂલ નહીં પણ ફૂલનું જે દાનની સરવાણી આપી છે, એવા સૌ દાતાશ્રીઓ, આજે પગ અંબાજી પગપાળા સંઘ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે.